મિત્રો, આપણે ગુલાબ સિંગ તેલ જે રિફાઇનરીનું આવે છે એ તો તમને ખબર જ હશે, પણ વર્ષો પહેલાં જે દેશી પદ્ધતિ ચાલતી કે ભાઈ સિંગની અંદરથી આ રીતનું રિફાઇનરી કરીને તેલ કઈ રીતે કાઢવામાં આવે, આ રીતની એક મોટી ઘંટી લઈને એની અંદર આ રીતના સિંગ નાખવામાં આવે છે. પછી બળદ વડે આ રીતે આખું રાઉન્ડ શેપ કરીને ઘંટીને દરવામાં આવે છે. તમે જુઓ વિડીયોની અંદર, અને સંપૂર્ણ એક કલાક સુધી ફેરવવામાં આવે છે. અને તમે મિત્રો નવા હોય ચેનલની અંદર તો ચેનલને લાઈક કરી દેજો. પછી મિત્રો આગળ છે ને આ રીતે સિંગ એક બાજુથી બધું ફોતરા ને એ બધું નીકળી જાય છે અને રાઉન્ડ છે ને આ લોકો કલાકથી બે કલાક આ રીતે રાઉન્ડ ફેરવે એમને બળદ જોડે. પછી એક બાજુથી નીચે ઘંટીની અંદરથી આ રીતે રિફાઇનરી કરેલું શુદ્ધ તેલ નીકળી જાય છે. આ જુઓ મિત્રો, આ ભાઈ કાઢી રહ્યા છે. અને આ જે તેલ આવે ને મિત્રો એકદમ પ્યોર આવે છે. અને આપણે રિફાઇનરી કરેલું તેલ હોય ને આપણને ખબર ના હોય કે એવું હોય, પણ આ સૌથી શુદ્ધ તેલ માનવામાં આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.